પાટણ શહેરમાં વર્ષ 2022માં રાજ્ય સરકાર દ્વારા પાટણમાં બીજી એમકે યુનિવર્સિટી મંજૂર કરવામાં આવી હતી, ત્યારે હવે વિઠ્ઠલ પ્રભુ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ નવી યુનિવર્સિટીનો આરંભ કરવામાં આવનારો છે, જેમાં નવા શૈક્ષણિક વર્ષથી સંલગ્ન નવીન 25 વિદ્યાશાખા સાથે માતરવાડી ખાતે બીજી યુનિવર્સિટી સંકુલનો પ્રારંભ થશે. આ એમકે યુનિવર્સિટી દ્વારા પાટણ સહિત ઉત્તર ગુજરાતમાં ના ચાલતા હોય તેવા આજના આધુનિક સમયને ધ્યાનમાં રાખીને વધુ રોજગારી ઉપલબ્ધવાળા નવીન પ્રકારના કોર્સિસ શરૂ કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે forensic science, agriculture, health care, law, humanities, IT અને નવીન એજ્યુકેશન પ્રવાહોને લગતા લેબવાળા કોર્સિસનો સમાવેશ કરવામાં આવશે. મંગળવારે માતરવાડી સ્થિત એમકે સંકુલમાં managing trustee MK Patel, campus coordinator doctor Jitendra Yadav સહિતના સભ્યોએ ઉપસ્થિત રહી સરસ્વતી માતાની આરાધના કરીને યુનિવર્સિટી સંકુલમાં શૈક્ષણિક કાર્ય શરૂ કરવા માટેની કામગીરીનો આરંભ કર્યો હતો. આ શુભારંભ પ્રસંગે મુકેશભાઈ પટેલ પોતાની ભાવુકતા સાથે જણાવ્યું હતું કે મારા પરિવારની જનસેવાના આદર્શો સાથે શ્રી વિઠ્ઠલ પ્રભુ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના પણ થઈ, જેમાં શિક્ષણને વ્યવસાય નહીં ભક્તિ માનીને દાયકાઓથી પાટણ પંથકના બાળકો માટે બાલ મંદિરથી ઉચ્ચ શિક્ષણ સુધીની સેવાઓ આપીને એક બે નહીં હજારો વિદ્યાર્થીઓ સરકારી, ખાનગી ઉચ્ચ નોકરીઓ કરતા થયા, સાથે પોતાના ધંધા રોજગાર ચલાવવા સક્ષમ બન્યા. તેનો મારા પરિવારને આજે પણ આનંદ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સારા કે સારા કાર્યમાં અનેક અવરોધો અને મુશ્કેલીઓ આવે છે, પરંતુ છેવટે વિજય સત્યનો થાય છે. કોઈને હરાવવા માટે નહીં, જનસેવા, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ માટે પરમાત્માની તાકાત અને કુળદેવીની કૃપા થકી અશક્ય એવી લાંબી અતિ ખર્ચાળ દોડધામના અંતે સાચો વિજય મળ્યો છે અને સહયોગ આપનારનો સૌનો તેઓએ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરી એમકે શૈક્ષણિક સંકુલ અને એમકે યુનિવર્સિટી સમાજને વિદ્યાર્થીઓ માટે આદર્શ બની રહે અને ઉચ્ચ અભ્યાસક્રમ ચાલુ કરી વિદ્યાર્થીઓને ઘર આંગણે પરિણામલક્ષી ગુણવત્તાસભર શિક્ષણ મળે તેવા પૂરતા પ્રયત્નો એમકે શૈક્ષણિક સંકુલ અને એમકે યુનિવર્સિટી કરતું રહેશે તેવો વિશ્વાસ તેઓ વ્યક્ત કરી સારા કર્મનું સારું ફળ હંમેશા પ્રાપ્ત થતું હોવાનો આશાવાદ તેઓએ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે સંસ્થા સંચાલિત સબરીમાલા હેલ્થ કેર દ્વારા આરોગ્યની સેવાઓ પણ પૂરી પાડવામાં આવનાર હોવાનું મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. Bureau report, Banas Ratna News, Patan.
કે જે છેલ્લા 2 વર્ષથી કેટલાક બેંકના ટેકનિકલ પ્રશ્નોના કારણે બંધ હતું, જે આજરોજ અમે પાટણના અને પાટણની જનતા માટે એમકે શૈક્ષણિક સંકુલ ખુલ્લું મૂકેલું છે અને જેમ વર્ષોથી અમારું રાબેતા મુજબ ચાલતું હતું એ પ્રમાણે આજથી હવે અમારું એમકે શૈક્ષણિક સંકુલ ચાલુ રહેશે. અમારું એમકે શૈક્ષણિક સંકુલનું મુખ્ય વિઝન એમકે યુનિવર્સિટી છે. એમકે યુનિવર્સિટીની અંદર અમે પાટણ અને પાટણની આજુબાજુ તેમજ સમગ્ર ઉત્તર ગુજરાત, ભારત દેશ અને દુનિયા સુધી એમકે યુનિવર્સિટી વિવિધ પ્રકારના અમે કોર્સો, જે કોર્સો પાટણની અંદર ઉપલબ્ધ નથી એવા અદ્યતન કોર્સ આ યુનિવર્સિટીની અંદર ચાલુ થશે. અને જે અમારા ટેકનિકલ અને બધું સંભાળવાવાળા છે તે જીતભાઈ પણ મારી સાથે હાજર છે. અમારું જે આ એમકે શૈક્ષણિક સંકુલને અમે ઉપર કરવાના છીએ, એમકે શૈક્ષણિક સંકુલ અને અમારી સબરીમાલા હોસ્પિટલ, એટલે હેલ્થકેર અને એજ્યુકેશનનું કામ જે અમારું છેલ્લા 2 વર્ષથી અટકેલું હતું એ અમે હરણફાળ હવે એકદમ ઝડપથી અમે ચાલુ કરી દઈશું અને જેનો મેક્સિમમ લાભ આપણે પાટણના જનતાને મળશે. અને જે કંઈ વસ્તુ બની છે એ આજે અમારા જે કંઈ પ્રશ્નો હતા આજે અમારા સોર્ટ આઉટ થઈ ગયા છે. અમારે હવે કોઈ પ્રશ્ન છે નહીં. એટલે અમે રાષ્ટ્ર સેવા અને સમાજ નિર્માણનું એક ઉત્તમ કાર્ય અને એક ઉત્તમ ઉદાહરણ અમે પૂરું પાડીશું એવી મને અપેક્ષા છે. અને એ અપેક્ષાઓને બધાની વચ્ચે આજ રોજ અમે આ એમકે શૈક્ષણિક સંકુલ જે બંધ હતું તે ખોલ્યું છે અને લોકોની સેવામાં એનો અમે જેટલો બને એટલો મેક્સિમમ 24 કલાક ઉપયોગ કરીશું. એમકે યુનિવર્સિટી ટૂંક સમયમાં સ્ટાર્ટ કરીશું અને અદ્યતન કોર્સિસ સાથે ચાલુ કરી અને પાટણ અને આજુબાજુના વિદ્યાર્થીઓને એનો લાભ આપીશું. અહીંના જે લોકોએ, જે નાગરિકોએ અમને આની અંદર મદદ કરી છે, અમને હિંમત આપી છે, આત્મબળ પૂરું પાડ્યું છે, એવા તમામનો હું અહીંયા ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ પાટણ નગરજનો અને ખાસ કરીને જે લોકોએ અમને અમારી સાથે રહી અને આજે 2 વર્ષ દરમિયાનમાં નાના મોટા પ્રશ્નો જે બન્યા અને જેને સોર્ટ આઉટ થયું છે એના વતી હું બધાનો આભાર માનું છું. અત્રે મારા મિત્ર ખાસ અને મારા મિત્ર અને સ્નેહી કે જેઓ અત્યારે દિલ્હી, જયપુર, કોટા બધી જગ્યાએ યુનિવર્સિટીઓ ચલાવે છે, એમનો પોતાનો ખૂબ જ બહોળો અનુભવ આની અંદર આપણને કામ આવશે, જેથી કરી પાટણનો ખૂબ વિકાસ થશે અને પાટણ ખૂબ આગળ આવશે. એવી જ રીતે અમારા યોગીભાઈ અને જે એમની ટીમ આવી છે એમણે અને તમામ અત્યારે જેટલા ઉપસ્થિત છે એ બધા પત્રકાર મિત્રોનો મને સહકાર કાયમ માટે મળ્યો રહ્યો છે પાટણમાં. અને હું છેલ્લા જોઈ રહ્યો છું, છેલ્લા 20 વર્ષથી આ જેટલા મિત્રો મારી સામે છે બધાએ મને ખૂબ મદદ કરી છે. કેટલાક લોકો આજે આ સમાચારથી આનંદિત થશે, કેટલાક વિદ્યાર્થીઓ આનંદિત થશે, કેટલાક જે લોકો પોઝિટિવિટી ધરાવે છે અને જે લોકોને ખરેખર અભ્યાસ કરી આગળ વધવું છે. અમે તો ત્યાં સુધી કે અમે વિદેશમાં પણ કેમ્પસ સ્થાપવાનો પ્લાન કરી ચૂક્યા છીએ. અમારી આની સાથે જે હેલ્થ કેર જોડાયેલું છે, હેલ્થ કેર એ અમે 300 બેડની હોસ્પિટલ એને એક્સટેન્ડ કરી બનાવીશું, બધાનું કોલોબરેશન રાખીશું અને સંયુક્ત રીતે અમે બધું એને ચલાવીશું અને પાટણની જનતાને મેક્સિમમ હેલ્થ કેર અને એજ્યુકેશનનો બંનેનો લાભ મળે એવા તમામ અદ્યતન પ્રયાસો અમે આજથી શરૂ કરીએ છીએ. આપ સૌનો અમને જે આભાર મળ્યો છે, આપ સૌનો જે અમને સહકાર મળ્યો છે, બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું પાટણની જનતાનો. જય હિન્દ, જય ભારત.